નર્મદા નદીના ટાપુ એવા Bharuch જિલ્લાના આલિયાબેટ ખાતે દેશનું સૌથી અલાયદું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. બસો ચોપન મતદારો માટે ચૂંટણી પંચે અલાયદી વ્યવસ્થા ઊભી કરી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં Bharuch જિલ્લાનો આલિયાબેટ સ્ટ્રીટ પોલિંગ બૂથ આખા દેશના તમામ મતદાન મથકથી અલગ પડે છે. આલિયાબેટ નર્મદા નદી અને ખંભાતના અખાત વચ્ચે આવેલ વિશાલ બેટ છે, જ્યાં પીવાનું પાણી, રસ્તા, વીજળી અને એક પણ પાકું મકાન નથી. બેટ પર રહેતા બસો ચોપન મતદારો માટે ચૂંટણી પંચે અલાયદી વ્યવસ્થા ઊભી કરી છે. બેટ પર કન્ટેનર મૂકવામાં આવ્યું છે, જેમાં મતદાન થશે. આ અગાઉ અહીંના મતદાન મથક પર મતદાન કરવા બ્યાસી કિલોમીટરનું અંતર કાપીને મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકો પર મતદારો પહોંચતા હતા. Bharuch જિલ્લાના વાગરા તાલુકાની મહેસૂલી હદમાં આવેલ અને અંતરિયાળ તેમજ ચોતરફ પાણીથી ઘેરાયેલ આલિયા બેટના એકસો છત્રીસ પુરુષો અને એકસો અઢાર સ્ત્રી મતદારો મળી કુલ બસો ચોપન મતદારો માટે ચૂંટણી વિભાગ દ્વારા શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરાયું છે. ખંભાતના અખાત અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલ આલિયા બેટના મતદારો માટે આ વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. દેશમાં વર્ષ ઓગણીસો એકાવન બાવનમાં દેશભરમાં યોજાયેલ પ્રથમ ચૂંટણી અને ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી સુધી સિત્તેર વર્ષ એટલે કે સાત દાયકા સુધી યોજાયેલ સ્થાનિક સ્વરાજ્ય લોકસભા, વિધાનસભા ચૂંટણીઓમાં અહીંના મતદારો નાવડીમાં સવાર થઈને જળમાર્ગે પંદર કિલોમીટર અથવા તો આલિયા બેટથી જમીન માર્ગે બ્યાસી કિલોમીટર દૂર આવેલ કલાદરા ગામમાં મતદાન કરવા જતા હતા. Bharuch જિલ્લાના અંતરિયાળ આલિયા બેટની ભૌગોલિક સ્થાનના કારણે રાજ્ય કે કેન્દ્ર સરકારની સરકારી બિલ્ડિંગ અહીં ઉપલબ્ધ ના હોવાથી શિપિંગ કન્ટેનરમાં મતદાન કરવા માટે હંગામી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અહીં મતદારો સામૂહિક મતદાન કરી લોકશાહીની ફરજ બજાવવા ઉત્સુક છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ કન્ટેનરને પ્રાથમિક સ્કૂલમાં તબદીલ કરી દેવામાં આવશે, જેમાં હાલ બેટના પચાસ બાળકોને શિક્ષણ આપવામાં આવશે. અહીં એ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે બેટ પર વીજળી નથી, ત્યારે ઉપકરણોને ચલાવવા સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થતી વીજળીથી કન્ટેનરના ટ્યુબલાઇટ અને પંખા ચલાવવામાં આવે છે. કચ્છથી સાડા ત્રણસો વર્ષ પહેલા જત જાતિના લોકો પશુધન સાથે આલિયા બેટ આવી વસ્યા હતા, જેઓ પાયાની સુવિધા વગર અહીં જીવે છે અને પશુપાલનના વ્યવસાય પર નભે છે.